વીજળી પડતા પશુમારણ કિસ્સામાં પશુપાલકને સહાય સંજેલી તાલુકા પંચાયત કચેરી ખાતેથી આપવામાં આવી. આ તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકામાં ભારે વરસાદ પડેલા વીજળીના બનાવમાં પશુ મારણની ઘટના પણ બની હતી અને પશુપાલકને સહાય આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ સંજેલી તાલુકામાં વીતેલા દિવસોમાં ભારે વરસાદ અને વીજળી પણ પડવાના કિસ્સાઓ સામે આવ્યા હતા, જેમાં સંજેલી તાલુકાના ચમારિયા તેમજ ડેડિયા ગામમાં વીજળી પડવાની ઘટનાને લઈને બે પશુઓના મોતની ઘટના સામે આવી હતી. તંત્ર દ્વારા વીજળી પડતા ઘટના લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી, જે બાબતે બે ગામોમાં પશુઓના મોત સર્વે સાથે પૂર્ણ કરવા બાદ તાલુકા કક્ષાએથી બે પશુઓના મોત સંદર્ભે પશુપાલકોને મકવાણા ભુરસિંગભાઈ રાવજીભાઈ ચમારિયા ગામના રહેવાસી, જેઓને વીજળી પડવાના કારણે જે પશુનું મોત થયું હતું તેના સહાયમાં બત્રીસ હજાર રૂપિયા આપવામાં આવ્યા. તેમજ ડામોર શૈલેષભાઈ માનસિંહભાઈ ડેડિયા ગામના રહેવાસી, જેઓને સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય તાલુકા વિકાસ અધિકારી કૃણાલભાઈ ડામોર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ અરુણાબેન પલાસના હસ્તે આપવામાં આવી હતી.